હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen ગુજરાતીમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તો ઓછા ખર્ચા અને ઓછી મહેનતમાં ફટાફટ બનીને તૈયાર થઈ જાય તેવું કેક બનાવીશું આપણે. તો તેના માટે મેં આ બે પેકેટ ઓરિયો બિસ્કિટ લીધી છે. તે એક પેકેટની કિંમત ત્રીસ રૂપિયા છે, તેવા મેં બે પેકેટ લીધા છે. તો આપણે આ રીતે બિસ્કિટ લઈ લઈશું. અને હવે આપણે આ જે બિસ્કિટની વચ્ચે જે ક્રીમ છે તેને કાઢવાની છે, તે પણ કાઢી લઈશું. તો આપણે બધી જ ક્રીમને આ રીતે કાઢી લઈશું બિસ્કિટમાંથી. તો મેં આ બિસ્કિટમાંથી બધી જ ક્રીમને કાઢીને આ રીતે અલગ કાઢી લીધી છે. તો હવે આપણે આ બધી જ બિસ્કિટને આ મિક્સરની જારમાં લઈ લઈશું આ રીતે. તો અડધો કપ આપણે ખાંડ નાખી દઈશું અને એક એક કપ આપણે દૂધ નાખીશું અને બધી જ વસ્તુને આપણે પીસી લઈશું. તો મેં આ બધી જ વસ્તુને ફાઇન પીસી અને રેડી કરી લીધી છે. તો એક બાઉલમાં લઈ લઈશું આ રીતે. હું એમાં ત્રણ ચાર બૂંદ આ રીતે વેનીલા એસેન્સ નાખી દઈશું.
અને હવે આપણે એક ચૂટકી જેટલો બેકિંગ પાવડર નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે બે ત્રણ મિનિટ આપણે આ રીતે બરાબર રીતે આ રીતે મિક્સ કરી લેવાનું. તો કેક બનાવવા માટે મેં એક તપેલી લઈ રહી છું. તો તેમાં હું આ બટર પેપર પાથરી દઈશું આ રીતે. અને હવે બધા જ બેટરને આ રીતે લઈ લઈશું તેમાં. તો આજે આપણે કુકરમાં કેક બનાવવાના છીએ. તો મેં આ કુકરને પહેલાં જ પાંચ મિનિટ પહેલાં જ હીટ થવા મૂકી દીધું હતું અને સીટી કાઢી લીધી છે તેની. તો હવે આપણે એકવાર જોઈ લઈશું. તો આમાં સારી રીતે વરાળ આવી ગઈ છે. તો હવે આપણે કેક મૂકી દઈશું બનવા માટે. અને મેં તેમાં એક આ રીતે થોડું નમક નાખી દીધું છે. કુકરમાં આ રીતે નમક પાથરી લીધું છે મેં. તો હવે આપણે આ તપેલી જે છે તેને એકદમ સાવધાનીથી મૂકી દઈશું અંદર. અને હવે આપણે ઢાંકણું બંધ કરી લઈશું. તો આ રીતે સીટી નહીં લગાવવાની અને આપણે પિસ્તાલીસ મિનિટ સુધી આને આ રીતે જ થવા દઈશું. અને વચ્ચે આપણે ખોલી ખોલીને ચેક નથી કરવાનું, નહીં તો આપણું કેક નહીં ફૂલે. તો જેથી કરીને આપણે પિસ્તાલીસ પિસ્તાલીસ મિનિટ પછી જ આપણે ચેક કરવાનું છે. અને કુકરને આપણે સ્લો ગેસ પર જ રાખવાનું છે. તો હવે આપણે કેક ઉપર પાથરવા માટે ચોકલેટ સિરપ બનાવીશું. તેના માટે મેં એક કપ દૂધ લીધું છે, અડધો કપ મેં ખાંડ લીધી છે અને બે ચમચી આપણે કોકો પાવડર લઈ લઈશું. આ રીતે મિક્સ કરી લેવાની બધી જ વસ્તુને આ રીતે બરાબર રીતે.
મેં આને ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દીધું છે અને આપણે હવે તેને આ રીતે સતત હલાવતું રહેવાનું છે અને જ્યાં સુધી ઘાટું ન થાય ત્યાં સુધી આપણે થોડું આ રીતે હલાવવાનું, નહીતર તે નીચે ચીપકી જાય. તો મેં આને પાંચ મિનિટ આ રીતે ઉકાળીને આ રીતે ઘાટો કરી લીધો છે. તો ઘાટો થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી લેવાનો. હવે આપણે એક બાઉલ અને એક છન્ની મૂકી દઈશું આ રીતે અને આપણે તેને આ રીતે છાણી લઈશું આમાં. અને હવે આપણી જે આ ઓરિયોમાંથી ક્રીમ કાઢી હતી તે પણ તેમાં નાખી દઈશું આ રીતે. મિક્સ કરી લઈશું બરાબર. તો આ રીતે સારી રીતે મિક્સ થઈ ગઈ છે આપણી ક્રીમ. તો હવે આપણે તેને પંખા નીચે ઠંડુ કરવા મૂકી દઈશું અને પંખા નીચે ઠંડુ થઈ જાય પછી આપણે દસ મિનિટ માટે ફ્રીજમાં મૂકીશું. તો પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એકવાર ચેક કરી લઈશું. તો આપણું કેક એકદમ સરસ રીતે ફૂલી ગયું છે આ રીતે. તો કાઢી લઈશું કુકરમાંથી, એકવાર ચેક કરી લઈશું. તો આ રીતે ચોંટતું નથી, તેનો મતલબ આપણું કેક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પંખા નીચે આને ઠંડુ કરવા મૂકી દઈશું. તો હવે આપણે એક પ્લેટમાં આ રીતે તપેલીને ઊંધી કરી લઈશું અને કેક લઈ લઈશું. તો આપણું કેક એકદમ સરસ રીતે આ રીતે બની ગયું છે અને કેટલું સ્મૂધ આપણું કેક બન્યું છે. તો આ રીતે દબાવતા જ મિત્રો ખબર પડે છે કે આપણું કેક કેટલું સ્પંચી બન્યું છે આ રીતે. તો હવે આપણે જે સિરપ રેડી કર્યું હતું તે નાખી દઈશું ઉપરથી આ રીતે. તો તે જ પેકેટમાંથી મેં આ બે બિસ્કિટ રાખી લીધી હતી, તો તેને આપણે આ રીતે ઉપરથી છીણીને નાખીશું. તો હવે આપણે આ રીતે ચોકલેટ ચિપ્સના દાણા જે છે તે નાખી દઈશું ઉપરથી, થોડા આ રીતે ગાર્નિશ કરીશું તેનાથી. તો મિત્રો આપણું કેક બનીને એકદમ તૈયાર છે.
તો મિત્રો, ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં એકદમ સરસ આપણું કેક બનીને તૈયાર છે. મિત્રો, આપણું એકદમ યમી કેક બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.